આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
સૌરાષ્ટ્રના બે દિગ્ગજ લેવા પાટીદાર આગેવાનો વચ્ચે કોલ્ડ વોર ચાલી રહ્યું હોવાની ચર્ચા. જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચે હવે શીતયુદ્ધ વકર્યું. તો કોંગ્રેસ કાર્યાલય પર ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ થવા મામલે કોંગ્રેસના પાંચ કાર્યકર્તાઓને રાહત નહીં, કોર્ટે પાંચ આરોપીના જામીન ફગાવ્યા. ચેમ્પિયન્સ ટ્રોફી રમવા ભારતીય ટીમ નહીં જાય પાકિસ્તાન. બે હજાર પચીસમાં પાકિસ્તાનમાં યોજાવાની છે ચેમ્પિયન્સ ટ્રોફી. સ્માર્ટ મીટર મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં થઈ અરજી. હાઈકોર્ટે એમજીવીસીએલના એમડી, સેન્ટ્રલ ઇલેક્શન ઓથોરિટીના ચેરમેન, કેન્દ્રીય ઉર્જા સચિવ, સીએએચસીની નોટિસ. રાજ્યમાં ઘટ્યું વરસાદનું જોર. છેલ્લા ચોવીસ કલાકમાં સુડતાલીસ તાલુકામાં વરસાદ. રાજ્યમાં આ સિઝનનો અત્યાર સુધીમાં પચીસ પોઈન્ટ છેતાલીસ ટકા વરસાદ વરસ્યો.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર પચીસ પાકિસ્તાનમાં આયોજિત થવાની છે. ટીમ ઇન્ડિયા આ ટુર્નામેન્ટ માટે નહીં જાય. એક રિપોર્ટ અનુસાર ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ આ અંગે આઈસીસી સાથે વાત કરશે. આ વખતે ચેમ્પિયન્સ ટ્રોફીનું આયોજન હાઇબ્રિડ મોડલ હેઠળ થઈ શકે છે. ટીમ ઇન્ડિયાની મેચ દુબઈ અથવા શ્રીલંકામાં યોજાઈ શકે છે. આ પહેલા એશિયા કપમાં પણ આવું જ બન્યું હતું. ઓગણીસો છન્નું પછી પહેલીવાર પાકિસ્તાન કોઈ મોટી આઈસીસી ટુર્નામેન્ટનું આયોજન કરશે. જોકે પીસીબીએ બે હજાર આઠમાં સમગ્ર એશિયા કપનું આયોજન કર્યું હતું અને ગયા વર્ષે પણ એશિયા કપની કેટલીક મેચ પાકિસ્તાનમાં યોજાઈ હતી.
તો સમાચારમાં આગળ વાત કરીએ મહત્વના સમાચાર ઉપર, તો વડોદરા હરણી બોટ મામલો સામે આવ્યો છે. તત્કાલીન municipal commissioner H S Patel અને વિનોદ રાવ સામે પગલાં લેવામાં આવશે. આ મહત્વના સમાચાર અત્યારે મળી રહ્યા છે. વડોદરા હરણી બોટ કાંડ મામલે municipal commissioner H S Patel અને વિનોદ રાવ સામે લેવાશે પગલાં. ગુજરાત હાઈકોર્ટે જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવા આદેશ કર્યો હતો. હાઈકોર્ટના આદેશ બાદ અધિકારીઓ સામે શરૂ થશે તપાસ. આ મહત્વના સમાચાર અત્યારે મળી રહ્યા છે. એચ એસ પટેલ નિવૃત્ત કર્મચારી છે. રાવ શિક્ષણ વિભાગના સચિવ તરીકે ફરજ બજાવી રહ્યા છે. તો વડોદરા હરણી બોટ કાંડ મામલે મહત્વના આ સમાચાર, જેમાં તત્કાલીન municipal commissioner H S Patel અને વિનોદ રાવ સામે પગલાં લેવાની હાઈકોર્ટે વાત કરી છે. તો વડોદરા હરણી બોટકાંડ મામલે મહત્વના સમાચાર મળી રહ્યા છે. તત્કાલીન municipal commissioner H S Patel અને વિનોદ રાવ સામે પગલાં લેવાશે. ગુજરાત હાઈકોર્ટે જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવા માટે આદેશ કર્યો છે. તો હાઈકોર્ટના આદેશ બાદ અધિકારીઓ સામે શરૂ થશે કાર્યવાહી, શરૂ થશે તપાસ. તો એચ એસ પટેલ જો નિવૃત્ત કર્મચારી છે અને જ્યારે વિનોદ રાવ એ શિક્ષણ વિભાગના સચિવ તરીકે પણ ફરજ બજાવી ચૂક્યા છે. તો રાવ શિક્ષણ વિભાગના સચિવ તરીકે હાલ ફરજ બજાવી રહ્યા છે. મહત્વની આ સમાચાર અત્યારે મળી રહ્યા છે. વડોદરા હરણી બોટકાંડ મામલે તત્કાલીન municipal commissioner H S Patel અને વિનોદ રાવ સામે પગલાં લેવાશે. તો આ જ અંગે વધુ વિગત આપવા માટે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. હિતેન્દ્ર, જે રીતે વડોદરા હરણી બોટકાંડ મામલે હવે તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર અને જે શિક્ષણ વિભાગના સચિવ છે એમની ઉપર પગલાં લેવા માટે હાઈકોર્ટે મહત્વના જવાબદાર અધિકારીઓને વાત કરી છે, તપાસ થશે, શું વધુ વિગત આ અંગે મળી રહી છે?
ભારત હાઈકોર્ટ દ્વારા જે પ્રકારનો આદેશ કરવામાં આવ્યો છે કે વડોદરામાં જે હરણી બોટકાંડ થયો એના માટે ચાલુ કરવા જોઈએ, એમાં મ્યુનિસિપલ કમિશનર તરીકે વિનોદ રાવ પણ વડોદરામાં ફરજ બજાવી ચૂક્યા છે. એ અત્યારે શિક્ષણ વિભાગમાં સચિવ છે. વિદ્યા સમીક્ષા કેન્દ્ર જે ગુજરાતમાં ઊભું કરવામાં આવ્યું છે ગાંધીનગરમાં, એ ઊભું કરવામાં મહત્વની ભૂમિકા રહી છે. વડોદરામાં ભૂતકાળમાં તેઓ કલેક્ટર પણ રહી ચૂક્યા છે, મ્યુનિસિપલ કમિશનર પણ રહ્યા છે. H S Patel municipal commissioner તરીકે વડોદરામાં ફરજ બજાવી ચૂક્યા છે અને અત્યારે રિટાયર થઈ ચૂક્યા છે. એ પોતે નિવૃત્ત જીવન ગાળી રહ્યા છે. ત્યારે હાઈકોર્ટ દ્વારા કે જે અધિકારીઓ હરણી બોટકાંડની જે ફાઇલ ક્લિયર થઈ છે એની અંદર જે જે તમામ અધિકારીઓ સામે પણ સરકારે પગલાં ભરવા જોઈએ. આજે અથવા આવતીકાલ દ્વારા બંને પાસિંગ ખાતાકીય તપાસ કરવામાં આવશે. બંને અધિકારીઓની શું ભૂમિકા હતી એની તપાસ કર્યા બાદ એની સામે સખત કાર્યવાહી કરાશે.
બિલકુલ બિલકુલ હિતેન્દ્ર, પણ એક બાજુ જો જોવા જઈએ તો હવે ક્યાંક આઈએએસ અધિકારીઓ ઉપર પણ તપાસનો દોર ચાલી રહ્યો છે. એક બાજુ જો ભૂપેન્દ્ર પટેલની સરકારની જો વાત કરવામાં આવે તો જે રીતે મૃદુ અને મક્કમ, ક્યાંક હવે સરકાર એક્શન મોડમાં છે. મૃદુતા સૌ પ્રથમ અને હવે મક્કમતાથી જે પગલાં લેવાની કામગીરી શરૂ કરવામાં આવી છે તેને લઈને શું વધુ વિગત? તો વડોદરા હરણીકાંડ મામલે તત્કાલીન municipal commissioner H S Patel અને વિનોદ રાવ સામે મહત્વના પગલાં લેવાશે. તો જે રીતે સરકાર હવે ક્યાંક એક્શન મોડમાં છે, સરકાર દ્વારા જે આઈએએસ અધિકારીઓ છે એમની ઉપર પણ શું ફરજના ભાગરૂપે ક્યાં ચૂક થઈ છે, શું કાર્યવાહી, એ તમામ હાઈકોર્ટે પણ જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવા માટેની વાત કરી દીધી છે. આદેશ આપ્યો છે કે જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવામાં આવે. હાઈકોર્ટના આદેશ બાદ અધિકારીઓ સામે હવે તપાસ પણ શરૂ થશે. તો એચ એસ પટેલ જેઓ નિવૃત્ત કર્મચારી છે, રાવ શિક્ષણ વિભાગના સચિવ તરીકે ફરજ બજાવી રહ્યા છે. તો આ મહત્વના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. તો રાજકોટથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. સીધી તેના ઉપર નજર કરીએ તો રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ફરી બબાલ થઈ છે. બે જૂથ વચ્ચે મારામારીનો વિડીયો વાયરલ થયો છે. થોડા દિવસ પહેલા જ પણ બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી. સિવિલ હોસ્પિટલમાં દર્દીઓના પરિવારજનો વચ્ચે મારામારીનો વિડીયો વાયરલ થયો છે. સિવિલ હોસ્પિટલમાં જાહેરમાં મારામારી સર્જાઈ હતી. તો રાજકોટ સિવિલ હોસ્પિટલ ક્યાંક હવે એક અખાડો બનતો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ દ્રશ્યો કે જે વિડીયો વાયરલ થયો હતો, રાજકોટ સિવિલ હોસ્પિટલ ફરી બબાલનું ઘર બનતું જઈ રહ્યું છે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. થોડા દિવસ પહેલા જ બે જૂથ વચ્ચે મારામારીની ઘટના સામે આવી હતી અને અત્યારે એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે.
તો રાજકોટ સિવિલ હોસ્પિટલમાં મારામારી ઘટનાને લઈને ઘણા સવાલો રાજકોટ પ્રશાસન ઉપર ઊભા ઉઠી રહ્યા છે, સાથે સિવિલ તંત્ર પર પણ ઘણા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. રાજકોટ સિવિલ હોસ્પિટલ ફરી બબાલ થતા લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. તો બે જૂથ વચ્ચે મારામારીનો જે વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો છે. થોડા દિવસ પહેલા જ બે જૂથ વચ્ચે મારામારીની ઘટના સર્જાઈ હતી. સિવિલ હોસ્પિટલમાં દર્દીઓના પરિવારજનો વચ્ચે મારામારીનો વિડીયો વાયરલ થયો છે. તો સિવિલ હોસ્પિટલમાં મારામારીની ઘટના સર્જાઈ હતી. આ મહત્વના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. આ દ્રશ્યો તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ શકો છો ને આ વિડીયો વાયરલ થતા હવે પ્રશ્નો આરએમસી ઉપર અને સાથે સાથે સિવિલ તંત્ર ઉપર પણ ઉઠી રહ્યા છે કે આવી ઘટનાઓ સિવિલ હોસ્પિટલ કે જ્યાં લોકો પોતાના સ્વાસ્થ્યની તપાસ માટે આવતા હોય છે ત્યાં જ આવી ઘટનાઓ શા માટે વારંવાર બનતી હોય છે તે એક સૌથી મોટો પ્રશ્ન બની રહ્યો છે. અને આ વિડીયો વાયરલ થતા ઘણા પ્રશ્નો ઉઠી રહ્યા છે. તો રાજકોટ સિવિલ હોસ્પિટલ જે બબાલોનું ઘર બનતું જઈ રહ્યું છે ત્યાં ફરી જૂથ અથડામણ સામે આવી છે. બે પરિવારના લોકો વચ્ચે ક્યાંક માથાકૂટ થઈ છે તેવા દ્રશ્યો સામે આવે છે અને તેને લઈને આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વાયુવેગી વિડીયો વાયરલ થતા તંત્ર ઉપર ગંભીર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. રાજકોટ સિવિલ હોસ્પિટલ ફરી બવાલ સામે આવી, બે જૂથ વચ્ચે. તો મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે, તેની ઉપર સીધી નજર કરીએ. સુરેન્દ્રનગરની સુરસાગર ડેરીના ફોર્મ ભરાયા છે. ભાજપમાં જ અંદરો અંદર વિખવાદ સામે આવ્યો છે. તો નિષ્ક્રિય હોય અને પક્ષ વિરોધી કાર્યકર્તાઓએ તત્વોને એક તરફી મેન્ડેટ આપ્યાના આક્ષેપ પણ થઈ રહ્યા છે.
તો ભાજપ પક્ષના જ ઉમેદવારો વિરોધમાં ફોર્મ ભરવા આવતા જૂથવાદ સામે આવ્યો છે. તો ભારતીય જનતા પાર્ટીની અંદર જૂથવાદ ક્યાંક સામે આવી રહ્યો છે. સુરેન્દ્રનગરની સુરસાગર ડેરીમાં અંદરો અંદર જૂથવાદને લઈને ફોર્મ ભરાઈ રહ્યા છે. ભાજપમાં અંદરો અંદરનો વિખવાદ હવે ક્યાંક ચરમસીમા પર આવી રહ્યો છે. નિષ્ક્રિય હોય અને પક્ષ વિરોધી કાર્યકર્તા હોય તેવા તત્વો ફરી એકતરફી મેન્ડેટ આપ્યાના આક્ષેપ સાથે અલગ અલગ હવે પક્ષ વિરોધી ફોર્મ ભરાઈ રહ્યા છે. તો ભાજપ પક્ષના ઉમેદવારો જ વિરોધમાં ફોર્મ ભરવા ભરવા આવતા જૂથવાદ હવે સામે આવી રહ્યો છે. સુરેન્દ્રનગરની સુરસાગર ડેરીમાં ફોર્મ ભરાતા ભારતીય જનતા પાર્ટીની અંદર જૂથવાદ સામે આવી રહ્યો છે. તો આ જ અંગે વધુ વિગત આપવા માટે સંવાદદાતા કૃણાલ રાવલ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. કૃણાલ, જે રીતે સુરેન્દ્રનગરમાં સુરસાગર ડેરીના જે ભાજપ ક્યાંક એક તરફી મેન્ડેટ આપી રહ્યું છે તેવો આક્ષેપ થઈ રહ્યો છે કાર્યકર્તાઓની અંદર અને ફોર્મ ભરાઈ રહ્યા છે બીજા વિરોધને લઈને, શું વધુ વિગત મળી રહી છે આ અંગે?
ચોક્કસની વાત કરીએ, સુરેન્દ્રનગર જિલ્લાની સૌથી મોટી બે ડેરી છે સુરસાગર ડેરી છે. વર્ષોથી સુરસાગર ડેરીમાં ભારતીય જનતા પાર્ટીની જે પેનલ છે તેનું પ્રભુત્વ રહ્યું છે. આ વખતે પણ ભારતીય જનતા પાર્ટીના જે પેનલના જે ઉમેદવારો છે તેના મેન્ડેટ જાહેર થઈ ગયા છે. આજે જે ફોર્મ ભરવાનો જે સમય હતો ત્યારે ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવારોના જે પેનલના જે હતા લોકો તેઓ ફોર્મ ભરવામાં આવ્યા, પણ એની સામે જ ભારતીય જનતા પાર્ટીના જ જે બીજા કાર્યકર્તાઓ છે જેઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે તેઓનો સીધો જે છે તે આક્ષેપ છે કે તેઓ દ્વારા જે રીતે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓની સાથે અન્યાય કરવામાં આવ્યો છે ભારતીય જનતા પાર્ટી દ્વારા અને જે રીતે મેન્ડેટ આપવામાં આવે છે, ત્યારે કહી શકાય કે એક જે રીતે જૂથ હોય છે, એક જૂથના જ પક્ષોને જે રીતે મેન્ડેટ આપવામાં આવ્યું છે એ રીતે સીધો આક્ષેપ જે છે તે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ ભારતીય જનતા પાર્ટી સામે કર્યો છે. કારણ કે આજે જૂના કાર્યકર્તાઓ અમુક જે રીતે વાત થઈ એ પ્રમાણે કે જેઓ અમુક લોકો જે જૂના કાર્યકર્તાઓ છે તેને પણ એનું નામ નથી આવ્યું, જે જે એવું એવું પણ કહેવામાં આવ્યું છે કે જેઓ ખેસ પણ નથી પહેરતા તેવા લોકોને પણ આ રીતે આ રીતે મેન્ડેટ જાહેર થયા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જે વિરોધનો સૂર છે તે જે છે તે ખૂબ જ જોરશોરથી સામે આવ્યો છે. બીજી બાજુ જે જે રીતે મામલતદાર કચેરીમાં ફોર્મ ભરવામાં ભરવા ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવારો આવ્યા હતા તેની સામે આજ બધા એક સાથે સામ સામે આવી જતા ઘણા કહી શકાય કે કેવો મોટો જે જૂથવાદ છે તે હાલ વાત કરીએ તો સુરેન્દ્રનગરમાંથી જે છે તે સામે આવ્યો છે. કારણ કે જે રીતે જે વિરોધનો સૂરો છે તે હાલ વાત કરીએ તો જે છે તે યથાવત છે.
જી બિલકુલ કૃણાલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સુરેન્દ્રનગરની અંદર હવે ક્યાંક પક્ષની અંદર ભારતીય જનતા પાર્ટીમાં પક્ષમાં જૂથવાદ સામે આવી રહ્યો છે. સુરેન્દ્રનગરની સુરસાગર ડેરીમાં ફોર્મ ભરાતા જે વિવાદ વકરી રહ્યો છે તે હવે સામે આવી રહ્યો છે. ભાજપમાં જ અંદરો અંદરનો વિખવાદ સામે આવી રહ્યો છે.
તો સુરેન્દ્રનગરની સુરસાગર ડેરીના ફોર્મ ભરાયા. ભાજપમાં જ અંદરો અંદરનો વિખવાદ સામે આવ્યો. નિષ્ક્રિય હોય અને પક્ષ વિરોધી કાર્યકર્તા હોય તેવા તત્વોને એકતરફી મેન્ડેટ આપ્યાનો આક્ષેપ પણ કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે.
સાથે કાર્યકર્તાઓના કામને અનુસંધાને જે હમણાં ચૂંટણી જાહેર થયેલી સુરસાગરની, એ ચૂંટણી દરમિયાન જે મેન્ડેટ પ્રક્રિયા કરેલી, પ્રથમ જ કરેલ છે. એ મેન્ડેટ પ્રક્રિયામાં જે અન્યાય થયેલ છે પશુપાલકો અને મતદારો સાથે, એને સાથે રાખી અને અમે ફોર્મ ભરવા આવેલ છીએ અને આ બહોળી સંખ્યામાં મતદારો આવ્યા છે, એમાં વિજય નિશ્ચિત છે અને થાય પછી પણ બીજેપી પાર્ટી સાથે જ રહેવાના છે અને જે અન્યાય કર્યો છે એને વાસા આપવા માટે આવેલ છે. અને જે પાર્ટીમાંથી જે મેન્ડેટ અથવા જે એના જે બે હતા એને જે મેન્ડેટ આપ્યા છે એ પાર્ટી સાથે વિરુદ્ધ, પાર્ટી વિરુદ્ધ કામ કરેલ છે એવા માણસો, અને ક્યારેય ખેસ પણ નથી બીજેપીનો પહેરેલ એવા માણસો, કમલમય નથી જોયું લગભગ મારા ખ્યાલથી તો, એવા માણસોને મેન્ડેટ આપ્યા છે સુરસાગર ડેરીમાં. એના જવાબ આપવા માટે થઈ અને મતદારો જે તમે જોવો છો બધા હારે જ છે બહોળી સંખ્યામાં, એને સાથે રાખી અને ફોર્મ ભરવા આવેલ છે. ભારતીય જનતા પાર્ટીએ જે આપ્યા છે પણ એમાં જે રહેલા માણસો છે એને જે નિર્ણય લીધા, ભારતીય જનતા પાર્ટી હારે જ છીએ બધા આવેલા છે, તમામ ભારતીય જનતા પાર્ટીના જ માણસો છે અને ભારતીય જનતા પાર્ટીમાં બધાએ ભોગ આપેલ એવા માણસોને મેન્ડેટ નથી મળ્યા જે હારે રહેતા બીજેપીમાં.
તમારો આક્ષેપ શું છે સીધો?
આક્ષેપ સીધો એ જ છે કે જે બીજેપી પાર્ટીમાં હારે રહેવા છતાં વર્ષોથી જે કામ કરતા હોય એની પણ નોંધ ન લેવાની અને કોઈ જાતનું નામ નિશાન વગરના માણસોને જે આગળ કર્યા છે એના વિરુદ્ધમાં જ આ કામ કરવા માટે બધા ફોર્મ ભરવા આવ્યા છે.
ત્રીસ વર્ષથી જનતા પાર્ટીમાં જોડાયેલા છે. પાર્ટીનું ખૂબ કામ કર્યું. જેવા માણસો કોઈ પાર્ટીમાં ન હોય, ખેસ જિંદગીમાં પહેર્યા ન હોય, એવા માણસોને સુરસાગર ડેરીની ચૂંટણીમાં મેન્ડેટ આપી દીધા છે. તો અમને એથી બહુ દુઃખ થયું કે અમે આટલા વર્ષોથી જોડાયેલા રહ્યા છીએ, તો અમને એનું દુઃખ છે. અમે પાર્ટીમાં છીએ, રહેવાના છીએ અને કાયમ રહેવાના છીએ, પાર્ટીનું કામ કરવાના જ છીએ. તો અમને આ જે ખોટો માણસોને મેન્ડેટ આપ્યા એનું બહુ દુઃખ છે.
હવે તમે શું કરવા આવ્યા છો અહીંયા?
આ એ ફોર્મ ભરવા આવ્યા છીએ. અમે પાર્ટીના જ છીએ, પણ મેન્ડેટ નથી આપ્યું તોય અમે જીતીને પાર્ટીમાં જ જવાના છીએ.
આગળ વાત કરીએ, હવામાન વિભાગની આગાહી અનુસાર આજ રાજ્યમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ આજે વરસાદ પડી શકે છે. રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદી માહોલ રહે તેવી શક્યતાઓ છે, જેના પગલે હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી છે. હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદ વરસવાની શક્યતા છે. જોકે વલસાડ, નવસારી, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, ખેડા અને અમદાવાદમાં અતિભારે વરસાદ પડી શકે છે. તેમજ સૌરાષ્ટ્રમાં ભાવનગર, સોમનાથ, દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, ભાવનગરમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે અમરેલીમાં જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદી માહોલ હોવાથી લાઠી અને બાબરા વિસ્તારમાં ભારે વરસાદથી પૂર આવ્યા હતા. ગાડીઓ નદી પરના ચેકડેમ અને તળાવો છલકાતા ચેકડેમ અને તળાવોનો અદ્ભુત આકાશી નજારો પણ સામે આવ્યો હતો. તો સુરતમાં પણ બે દિવસના વિરામ બાદ વરસાદનું આગમન થતાં કતારગામ, વરાછા, ડભોલી, રામદેર, જહાંગીરપુરા, અમરોલી વિસ્તારમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ ખાબક્યો હતો. વરસાદને કારણે ધંધાર્થે જતા લોકોને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. છોટાઉદેપુર નગરપાલિકા ખાતે લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અમૃત ટુ પોઈન્ટ ઝીરો હેઠળ પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટ અંતર્ગત રૂપિયા ત્રણસો સત્તર પોઈન્ટ અઠ્યાવીસ લાખના ખર્ચે નગરના જુદા જુદા વિસ્તારમાં આરસીસી રોડ, પેવર બ્લોક, વરસાદી ચેનલ, નવી street light, high high mast tower, નગરના મુખ્ય સર્કલો, બોક્સ કલ્વર્ટ અને ગાર્ડન ડેવલપમેન્ટના કુલ વીસ જેટલા કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું. સાથે જ high pressure mini fire tanker તથા રેસ્ક્યુ બોટ અને રેસ્ક્યુના વિવિધ સાધનોનું લોકાર્પણ કરાયું હતું. આ કાર્યક્રમમાં સાંસદ અને ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં નગરજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે છોટાઉદેપુરની
કાર્યક્રમ પૂર્ણ થયા બાદ તમામ મહાનુભાવોએ વૃક્ષારોપણ પણ કર્યું હતું.
આજે છોટાઉદેપુરની પવિત્ર ધરા ઉપર નગરપાલિકા દ્વારા ગુજરાત સરકાર અને રાજ ભારત સરકાર દ્વારા જે વિવિધ ગ્રાન્ટો ફાળવવામાં આવી એ કામોનું ભૂમિપૂજન કરવામાં આવ્યું અને મિની ફાઇટર ફાયર ફાઇટરનું લોકાર્પણ કરવામાં આવ્યું. આજના શુભ દિને મારી સાથે મારા ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, પૂર્વ રેલ રાજ્યમંત્રી શ્રી નારાયણભાઈ રાઠવા, નગરના સૌ આદરણીય પૂર્વ પ્રમુખશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો ઉપસ્થિત રહી આ પ્રસંગને દીપાવ્યો અને નગરજનોને શુભેચ્છા પાઠવી.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો gujaratnews સતની સાથે. નમસ્કાર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
ડોફા પાડ. સૌરાષ્ટ્રના બે દિગ્ગજ લેઉવા પાટીદાર આગેવાનો વચ્ચે કોલ્ડવોર ચાલી રહ્યું હોવાની ચર્ચા. જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચે હવે શું યુદ્ધ વકર્યું. કોંગ્રેસના કાર્યાલય પર ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ થવાના મામલે કોંગ્રેસના પાંચ કાર્યકર્તાઓને રાહત નહીં. કોર્ટે પાંચ આરોપીઓના જામીન ફગાવ્યા. ચેમ્પિયન્સ ટ્રોફી રમવા ભારતીય ટીમ નહીં જાય પાકિસ્તાન. બે હજાર પચીસમાં પાકિસ્તાનમાં યોજાવાની છે ચેમ્પિયન્સ ટ્રોફી. સ્માર્ટ મીટર મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં થઈ અરજી. હાઈકોર્ટે એમજીવીસીએલના એમડી, સેન્ટ્રલ ઇલેક્ટ્રો ઓર્થોના ચેરમેન અને કેન્દ્રીય ઉર્જા સચિવ સીએને હાઈકોર્ટની નોટિસ. રાજ્યમાં ઘટ્યું વરસાદનું જોર. છેલ્લા ચોવીસ કલાકમાં સુડતાલીસ તાલુકામાં વરસાદ. રાજ્યમાં સિઝનનો અત્યાર સુધીમાં પચીસ પોઈન્ટ છેતાલીસ ટકા વરસાદ થયો છે.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.